Rajula માં કારગિલ વિજય દિવસના અંતર્ગત રેલીનું ભવ્ય આયોજન. ભારતના પાકિસ્તાન પર યુદ્ધમાં ભવ્ય વિજયને કારણે દર વર્ષે આપણા દેશના દરેક શહેરોમાં કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે Rajula માં કારગિલ વિજય દિવસની અંતર્ગત રેલીનું ભવ્ય આયોજન ગુજરાત વિધાનસભાના ઉપદંડક અને amreli ના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા, savarkundla ના ધારાસભ્ય મહેશભાઈ કસવાલા, Rajula ના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી.
વિજય દિવસ એટલે કે ભારતીય લોકો માટે ખુશીનો દિવસ હતો. ઓગણીસો નવ્વાણુંમાં પાકિસ્તાને અવળચંડાઈ કરીને ભારત ઉપર ચડાઈ કરેલી, એના એક ભાગરૂપે ભારતીય સૈન્યના જવાનોએ એમનો ઓગણીસો નવ્વાણુંમાં છવ્વીસ તારીખ સુધી ચાલેલા યુદ્ધમાં અસંખ્ય પાકિસ્તાની ટેરરિસ્ટો અને એના જવાનોને મોતને ઘાટ ઉતાર્યા અને ભારતીય સેનાએ પોતાનું કૌશલ્ય બતાવીને લેહ અને લદ્દાખ અકબંધ રાખ્યું છે. ત્યારે એમના વીરગતિ પામેલા ભારતીય સેનાના જવાનોને યાદમાં આજે પૂરા ભારત દેશમાં એમની યાદમાં આજે વિજય દિવસ તરીકે આપણે મનાવી મનાવી રહ્યા છીએ. ત્યારે amreli જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સમગ્ર જિલ્લાના કાર્યકર્તાઓ ઉત્સાહભેર આ વિજય દિવસને મનાવ્યો છે. ત્યારે rajula વિધાનસભાના સર્વ કાર્યકર્તાઓ એક સાથે જોઈન્ટ થઈને આ વિજય દિવસને મનાવ્યો છે. ત્યારે અમારા પાર્ટીના ધારાસભ્ય સર્વશ્રી કૌશિકભાઈ વેકરિયા, ભાઈ શ્રી જેવીભાઈ કાકડિયા, મહેશભાઈ કસવાલા સહિત ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ આ ઉત્સાહભેર કાર્યક્રમમાં જોડાણા છે અને ખૂબ સફળ રીતે આ વિજય દિવસને મનાવ્યો છે.
છવ્વીસમી જુલાઈ કારગિલ વિજય દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. આજનો દિવસ એ વીરતા અને શૌર્ય ભારતના એને યાદ કરવાનો દિવસ છે. પાંચસો ને સત્યાવીસ જવાનોની શહાદત પર બે લાખ કરતા વધારે શહીદોની, સૈનિકોની મહેનત અને ભારતીય લોકો, નાગરિકોનો અદ્વિતીય રાષ્ટ્રપ્રેમના આધારે આ વિજય આપણને ઓગણીસો ને નવ્વાણુંમાં મળેલો હતો. તત્કાલીન પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયી તારીખ છવ્વીસમી જુલાઈને આ શૌર્ય ગાથાને નવી પેઢી યાદ રાખી શકે, વીર જવાનોની શહાદતને આપણે યાદ કરી શકીએ અને બે લાખ જેટલા જવાનોની મહેનત જે છે આ વિજયની અંદર, એના ઉપર કંડારાયેલા વિજયને આપણે નવી પેઢી અને ઇતિહાસનો ઇતિહાસને યાદ રાખી શકીએ એટલા માટે આ દિવસને ઉજવીએ છીએ. હું rajula વિધાનસભાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે amreli જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આજે rajula મુકામે યોજાયો. સમગ્ર જિલ્લામાંથી કાર્યકર્તાઓ અહીંયા ઉમટી પડ્યા. અમારા ધારાસભ્ય શ્રી દંડક શ્રી કૌશિકભાઈ, ભાઈ જયવી કાકડિયા અને અમારા યુવાન અધ્યક્ષ એની આગેવાનીમાં આજે આ મશાલ રેલીએ સાચા અર્થની અંદર આ વીરોની શહાદતને આજે અહીંયા સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ.